નમસ્કાર દર્શક મિત્રો અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે અનુસૂચિત જાતિના યુવાન હમીર રાઠોડના મોતના મામલે જવાબદાર સામે કડક કાર્યવાહી કરવા તેમજ ન્યાયની માંગ સાથે ઉપલેટામાં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા સૂત્રોચ્ચાર સાથે ગુજરાત રાજ્યના ગૃહ પ્રધાનને સંબોધીને ઉપલેટા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અહેવાલ ઇમરા સરવદી સાથે ભાવેશ ગોહિલ ઉપલેટા મારું નામ રાઠોડ ગીતાબેન છે હું ઉપલેટા તાલુકામાં સામાજિક કાર્ય કર છું જે રાજકોટ શહેરમાં જે બનાવ બન્યો છે રાઠોડ અમીરભાઈ રાઠોડ ઉપર જે બનાવ બન્યો છે એ એસઆઈ છે કાનગઢ એના ઉપર જે કાર્યવાહી થાય એના માટેની અમે એક ઉપલેટા તાલુકામાં આવેદન આપી અને અનુસૂચિત

ઈએસઆઈ એએસઆઈ એસઆઈ કાનગઢ દ્વારા આપણા હમીરભાઈ રાઠોડ નામના દલિત સમાજના યુવકને જે બેરમેથી માર મારવામાં આવ્યો અને તે મૃત્યુ જાહેર કરવામાં આવ્યા તે બાબતે અમે અહીંયા આવેદન આપવા માટે મામલતદાર કચેરી આવ્યા હતા આ એએસઆઈ ઉપર કઠોરમાં કઠોર કાર્યવાહી કરવામાં આવે અને આનાથી આપણા સમાજમાં એક મેસેજ જાશે કે ભારતનું બંધારણ છે અહીંયા અહીંયા કોઈ આલુ મોવાલી કાયદો નથી કે જે ગમે તે એનો ઉપયોગ કરી અને ગમે એ રીતે એનો પોતાનો આંતરિક ફાયદો ઉઠાવી શકે આ પોતાના ફાયદા માટે અને પોતાના આંતરિક વિવાદ મુદ્દે આ યુવાનને માર મારી અને મૃત્યુ નિપજાવેલ છે એ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી અનુસૂચિત સમાજની માંગ છે મારું નામ ભાલચંદ્રભાઈ મેકમઉ છે આજે અમે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે રાજકોટ માલવિયાનગર પોલીસ સ્ટેશનના બનાવના અનુસંધાને આવેદનપત્ર દેવા માટે આવેલ છે અને આ આવેદનપત્રની અંદર મારી એવી માગણી છે કે જે રાજકોટ માલવિયાનગર પોલીસ સ્ટેશન નીચે જે આંબેડકરનગર આવેલ છે ત્યાં પોલીસ માલવિયા પોલીસ ત્યાં ગયેલી અને ત્યાં કોઈ પણ બનાવ બનેલ હતો તેના કારણે પોલીસ ગયેલ હતી અને ત્યાં આ હમીરભાઈ રાઠોડ નામના અનુસૂચિત જાતિના યુવાન આવી અને પૂછપરછ કરેલી કે તમે અહીંયા આવેલ છો તો કોનું કામ છે એવી પૂછપરછ કરતાં જ જે માલવિયાનગર પોલીસ સ્ટેશનના એએસઆઈ કાનગઢે સીધા જ એને એવી ગુસ્સામાં આવી અને હમીરભાઈને સીધા જ ઉપાડી અને બળજબરીપૂર્વક બેસાડી જીપમાં અને માલવીયા નગર પોલીસ સ્ટેશને લઈ ગયેલા ત્યાં એને અતિશય ખૂબ ગંભીર રીતે એને માર મારવામાં આવેલ અને માર મારતા પછી તેને ઘરે એને જતો કરી દેવામાં આવેલ તો ઘરવાળાએ એને દુખાવાના કારણે વકાડ હોસ્પિટલની અંદર દાખલ કરેલ દાખલ કરતા ત્યાં કલાક બે કલાક પછી ત્યાંના ડૉક્ટરે એને મૃત જાહેર કરેલ એને મૃત જાહેર કરેલ કે ડોક્ટરના કહેવા પ્રમાણે કે એને ખૂબ માર મારવામાં આવેલ છે અને માતામાં હેમરેજ થયેલ છે એના કારણે એનું મૃત્યુ થયેલ છે જેથી આ માર છે એ માલવીયનગર પોલીસ સ્ટેશનના એએસઆઈ કાનગઢ અને તેમાં બીજા બે ત્રણ પોલીસવાળા સંડોવાયેલા છે એ બધાએ થઈને આ હમીરભાઈ રાઠોડને માર મારેલ અને એનું મૃત્યુ નિપજેલ નીપજેલ છે પણ અમીરભાઈના ઉપર કયો ગુનો હતો શું હતું કોઈ વાત નહીં અને માત્ર ને માત્ર ગુસ્સામાં આવી અને અમીરભાઈને પોલીસ સ્ટેશને લઈ ગઈ અને માર મારેલ છે અને એનું મૃત્યુ નિપજેલ છે એ મૃત અને અમારી માગણી એવી છે કે મૃત્યુ એટલા માટે નીપજેલ છે કે એને માર મારવામાં આવેલ છે જેથી આ એસઆઈ કાનગળ ઉપર ત્રણસો બે મુજબ ગુનો નોંધાયેલ છે પણ હાલ કાનગળ ફરાર થઈ ગયેલ છે ભૂગર્ભમાં ઉતરી ગયેલ છે તો એની તાત્કાલિક અસરથી એની ધરપકડ થાય એના માટેની અમારી માંગણી છે અને બીજા જે પોલીસ સંડોવાયેલા છે તે પોલીસ વાળાની પણ ધરપકડ થાય એવી માગણી સાથે અમે આજે ઉપલેટા ખાતે આવેદન અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આપવામાં આવેલ છે ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ